નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આજનો એજન્ડા. હું છું આપની સાથે કૃષ્ણા. એ ફૂલ જેવા માસૂમ જેણે તો માંડ હજી આ દુનિયામાં શ્વાસ લીધા જ હતા, ત્યાં એમના પર દુષ્ટ નજર પડી એક તસ્કરોની, જેમના માટે આ બાળક માત્ર પૈસા કમાવાનું સાધન હતા, એનાથી વિશેષ કંઈ જ નહીં. થોડા પૈસા કમાવા માટે તેમણે નવજાત જિંદગીઓનો સોદો કરી નાખ્યો. માતા પિતાના હાથમાંથી તેમની સૌથી મોટી ખુશી છીનવી લીધી અને બીજાને વેચી નાખી. આજે વાત ગુજરાતના બાળ તસ્કરોના કાળા અધ્યાયની. એમના માટે બાળકો માત્ર બજારમાં વેચવાની વસ્તુ છે. એમના માટે ફૂલ જેવા નવજાત એ માત્ર ખિસ્સા ભરવાનું સાધન છે. બાળકોના ક્રૂર સોદાગરોના કાળા અધ્યાયના એક બાદ એક પાના ખુલી રહ્યા છે. નાની નાની કિલકારીઓને એમના મા બાપથી વિખૂટી કરી તેમણે વેચી દીધી, છોડી દીધી, દાટી દીધી. પાટણના નકલી તબીબ સુરેશ ઠાકોર અને એના જેવા જ એના ચાર સાગરીતોએ. કહેવાય છે કે મહિલાઓનું હૃદય બાળકો માટે સવિશેષ સંવેદનશીલ હોય છે, કારણ કે તેના હૃદયમાં મમતા ભરી હોય છે. પણ અહીં તો આ તસ્કર ટોળકીમાં શિલ્પા ઠાકોર નામની મહિલા પણ સામેલ હતી. બાળ તસ્કરીમાં સુરેશ ઠાકોર, શિલ્પા ઠાકોર, રૂપશી ઠાકોર, નરેશ દેસાઈ, ધીરેન ઠાકોરની ધરપકડ કરાઈ છે. બાળ તસ્કરીનો રેલો પાટણ, બનાસકાંઠા બાદ હવે કચ્છના આડેસર સુધી પહોંચ્યો છે. પાટણ અને બનાસકાંઠામાં બાળકોની નિસંતાન દંપતીને વેચીને ખિસ્સા ભરતા આ તસ્કરોનો ભાંડાફોડ થયો, જ્યારે નીરવ મોદી નામના પાટણના વ્યક્તિએ સુરેશ ઠાકોર પાસેથી એક લાખ વીસ હજારમાં લીધેલું બાળક બીમાર રહેતા પાછું સોંપી દીધું. પણ સુરેશ ઠાકોરે એને પૈસા પાછા ન આપતા તેણે પોલીસ ફરિયાદ કરી. સુરેશ ઠાકોરને બાળક થરાની સંસ્કાર હોસ્પિટલના કર્મચારી રૂપશી ઠાકોરે આપ્યું હતું. નીરવ મોદીએ પાછું આપેલું બાળક ભાંડો ફૂટ્યા બાદ ડરના માર્યા તેણે ડીસાના મોટા ગામ નજીક ત્યજી દીધું હતું. પરંતુ બાળક સ્વસ્થ અવસ્થામાં મળી આવતા પોલીસે બાળકને પાલનપુર બાળ શિશુગૃહમાં મોકલી તેના માતા પિતાની તપાસ શરૂ કરી છે.
બાળક પરત આપ્યા બાદ સુરેશ ઠાકોર એને પરત ત્રીસ હજાર રૂપિયા આપે છે. તે બાદ સુરેશ ઠાકોર અને શિલ્પા ઠાકોર બંને બાળકને લઈને સિદ્ધપુર પાલનપુર થઈને પાલનપુર ડીસા હાઈવે ઉપર મોટા ગામની સીમમાં રાત્રે રાત્રિના સમયે બાળકને બિનવારસી હાલતમાં મૂકીને ત્યાંથી નીકળી જાય છે. તે બાદ ત્યાંના સ્થાનિક આગેવાનો, સરપંચોએ સ્થાનિક ગઢ પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરીને એક ત્રણસો સત્તર આઈપીસી મુજબ ગુનો દાખલ કરવા શિશુગૃહ પાલનપુરના કર્મચારીઓ અને અધિકારીઓ દ્વારા એ બાળકની સારવાર કરવામાં આવે છે અને અત્યારે એ બાળક તંદુરસ્ત હાલતમાં છે.
પણ આ બાળ તસ્કરીમાં બીજો ચોંકાવનારો ઘટસ્ફોટ ત્યારે થયો જ્યારે સુરેશ ઠાકોરે કબૂલાત કરી કે તેણે અન્ય એક બાળક જેને તસ્કરી માટે લવાયું હતું તે મૃત્યુ પામતા તેને સમીના દાદર ગામ નજીક બનાસ નદીના પટમાં દફન કરી દીધું હતું.
કચ્છના આડેસરથી આ બાળક લાવવામાં આવ્યું હતું. પ્રથમ આજે આ બાળક આડેસરથી લાવવામાં આવ્યું ત્યારે પાટણની ખાનગી હોસ્પિટલમાં તેને સારવાર આપવામાં આવી હતી, પરંતુ બાળક બીમાર થતા તેને ત્યાંથી રજા આપી આપી દેવામાં આવી હતી ને ઓક્સિજન સાથે સુરેશ ઠાકોર તેમજ સુરેશ ઠાકોર આ જે બંને જે બાળક છે તેને ત્યાંથી લઈને નીકળ્યા હતા. રસ્તામાં તે મૃત્યુ પામતા તેને જે સમી તાલુકાના જે દાદર ગામની સીમમાંથી પસાર થતી બનાસ નદી છે અને બનાસ નદીની અંદર દફન કરવામાં આવ્યું.
એ દફન કરેલ બાળકને શોધવા એસઓજીની ટીમે શિલ્પા અને સુરેશને સાથે રાખીને ખોદકામ કર્યું, પણ ત્યાંથી માત્ર મીઠું જ મળી આવ્યું, બાળક નહોતું. જે બાદ પોલીસે અન્ય જગ્યાએ ખાડો ખોદી બાળકને શોધવાની કામગીરી કરી. બાળકને શોધવા ડોગ સ્ક્વોડની પણ મદદ લેવાય, પણ હજુ સુધી બાળકનો મૃતદેહ નથી મળ્યો. જોકે ચોંકાવનારા બાળ તસ્કરીના ખેલમાં હજુ અનેક સવાલોના જવાબ નથી મળ્યા કે તસ્કરી કરાયેલ બાળકોના અસલી માતા પિતા કોણ છે, બાળકો તસ્કરો પાસે આવ્યા કેવી રીતે, તસ્કરી કાંડમાં હોસ્પિટલની શું ભૂમિકા છે, બાળ તસ્કરીના આરોપીઓ બાળક ક્યાંથી લાવતા હતા, શું તેઓ ચોરી કરતા હતા કે પછી કુંવારી મા બનેલી યુવતીઓ પાસેથી બાળક લઈને તેને વેચી દેતા હતા? આવા અનેક સવાલોના જવાબની રાહ જોવાઈ રહી છે. એ બાળક જે તેમના માતા પિતાના જીવનમાં સંવેદનાઓ અને લાગણીનું ઘોડાપૂર લઈને આવે છે, તેમના જીવનને કિલકારીઓથી ભરી દે છે. આ બાળકોની તસ્કરી કરી ભીખ મંગાવવા, અંગો ચોરી કરવા, ડ્રગ્સ અને વેશ્યાવૃત્તિમાં બાળકોને ધકેલી પૈસા કમાવાનો આ દેશમાં ધીકતો ધંધો ચાલે છે. ત્યારે આ કાંડમાં સંડોવાયેલ તમામની ધરપકડ કરી તેમને દબોચવામાં આવે તો જ ખબર પડે કે વાસ્તવમાં કેટલા નવજાત બાળકો આ તસ્કર ટોળકીનો ભોગ બન્યા છે. Bureau report, Sandesh news.